ચમસો મજામાં બધો? તો જેનો જેનો છોકરો મૂરો, મૂરાની ભાજી એવું બધું ના ખાતો હોય એના પુડલા બનાવીને આલવાના, એટલે ઝટપટ ખાઈ લેશી. તો લહડો શરૂ કરી દઈએ. તો એના માટે સૌથી પહેલાં મેં મીડિયમ સાઇઝનો મૂરો શેણીને લઈ લીધો છે. હવે એ જ મૂરાના પાછળ આવેલું પૂંછડું એટલે કે મૂરાની ભાજી ઝેણી સમારીને હરખી રીતે ધોઈને લઈ લેવાની અને દોઢ કપ બાજરીનો લોટ નાખીને ચોપ કરેલું આદું, લસણ અને મરચું લઈ લીધું છે. હવે એમાં અડધી વાટકી જેટલું દહીં નાખીને ઉપરથી હળદર, ધોણા જીરું, તલ અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખી દીધું છે. લહેડો તાણ હવે થોડું થોડું પાણી રેડતો જઈશું અને બધું હરખી રીતે મિક્સ કરતો જઈશું. પાણી થોડું થોડું રેડવાનું, નકર બધું રેલમ સેલ થઈ જશે. હવે એક પેનમાં એક ચમચી જેટલું મોખણ લઈને એને આવી રીતે ચોપડી લેવાનું છે. મોખણ ના હોય તો ઘી લેવાનું, પણ તેલ નહીં લેવાનું, કારણ કે બાજરીનો લોટ છે એટલે મોખણ કે ઘી વધારે સારું લાગશે. હવે ખીરું આવી રીતે પાથરીને ઢોકીને બેથી ત્રણ મિનિટ ચડવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે ફેવરીને થોડું મોખણ લગાવીને ફરીથી ઢોકીને બેથી ત્રણ મિનિટ ચડવા દેવાનું. લહેડો તાણ બે બાજુ હરખી રીતે ચડી જાય અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો સુધી ચડવા દઈશું. તો આપણા મૂળા અને ભાજીના મસ્ત મજાના પુડલા બનીને તૈયાર થઈ જશે. તમારે લંચ બોક્સમાં ભરી આલવા હોય તો એ ભરી આલી શકો છો. આજે હું નહીં કહેવાની ચેવા બન્યા છે અને નાની નાની બેબલી ખાઈને કહેશે. તો હું વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.